છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લામાં 70માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી પાવી જેતપુરના સેવા સદન પાછળના મેદાનમાં કરવામાં આવી હતી. રાજ્યના અન્ન નાગરિક પુરવઠા વિભાગના મંત્રી અને જિલ્લા પ્રભારી ભીખુસિંહ પરમારના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી બજાવનાર કર્મચારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે પોતાના સંબોધનમાં રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને કામગીરીની વિસ્તૃત માહિતી આપી હતી. સમગ્ર કાર્યક્રમમાં જિલ્લાના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રીની સાથે સાંસદ જશુમભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સહિત આગેવાનો, વિવિધ વિભાગના અધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાની અંદર 76મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર આ જિલ્લાના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી જસુભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જયંતિભાઈ, અભયસિંહજી ધારાસભ્ય, રાજેન્દ્રસિંહ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલ, સંગઠનના તમામ પદાધિકારીશ્રીઓ, જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, અધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, વાલા બાળકો અને પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાયો, સંપન્ન થયો.